હું સુમિત કુમાર રૂપાભાઈ પરમાર હમણાં ચાર વર્ષ પહેલા ભારતીય જનતા પક્ષમાંથી પક્ષ માંથી અનામત બેઠક હાલ સામાજિક ન્યાય સમિતિ ચેરમેન બોટાદ હું છેલ્લા ચાર વર્ષથી સામાજિક ન્યાય સમિતિ બોટાદ જનતાની સેવા કરું છું જે કાયદા અને સંવિધાનના સેવા કરું છું પણ હાલ થોડા સમય પહેલા એપીએમસીનો કડદા કાંડનો મુદ્દો બહાર આવ્યો જે હડદળમાં નિર્દોષ ખેડૂતો છે નિર્દોષ ખેડૂતો ઉપર જુલમ ગુજારે છે ભારતીય જનતા પક્ષ અને આ વસ્તુ સંવિધાનના દાયરામાં રહે નથી કહ્યું આ બધું વસ્તુ ભારતીય જનતા પક્ષના કેવાથી પોલીસ સાચી છે પણ પક્ષના કેવાથી સરકારના કેવાથી પોલીસે સંવિધાનનું હનન થાય તો મને એવું લાગે છે કે ભારતીય જનતા પક્ષમાંથી મારે સ્વેચ્છા રાજીનામું આપી દેવું પડે જે મે આપણા ભારતીય જનતા પક્ષના પ્રમુખ મયુરભાઈ પોટેલને ને વોટ્સએપના માધ્યમથી મેં રાજીનામું આપ્યું છે